કેટલા દાડાથી બાલે રોજ નહીં ધોઈ
તો આજે આપણે સાંજે ધોઈ નાખીશું. હા ફ્રેન્ડ્સ, તો અત્યારે ગાડીમાં છે મેં અને શ્રુતિ, અને સાંજનો પ્રોગ્રામ એવો છે કે મારે ગાડી ધોવાની છે, પણ આજે છે રવિવાર, રવિવારે કંઈક તો એન્જોયમેન્ટ હોવી જોઈએ, એટલે હું અને શ્રુતિ અને બીજા ચાર પાંચ છ ફેમિલી આજે જઈ રહ્યા છે એક મસ્ત પિકનિક માટે, અને લોકેશન પણ બહુ જ જોરદાર છે.
જોઈએ.
તો અમારી સાથે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, બહુ મજા આવશે. જો આપણે નેત્રંગને બેઝ વિલેજ ગણીએ ને તો નેત્રંગની આજુબાજુ ચારે બાજુ મસ્ત મસ્ત લોકેશન છે પંદરથી વીસ કિલોમીટરના એરિયામાં. અને તમે વન ડે પિકનિક કે કેમ્પિંગ માટે કંઈ પણ કોઈ પણ જગ્યાએ નીકળી જાઓ તો ખરેખર બહુ જ એન્જોય કરો. એવું જ એક મસ્ત લોકેશન છે અહીંયાથી સત્તર અઢાર કિલોમીટરના દૂર ઉપર, મોજાથી અંદર નેત્રંગ માંડવી રોડ ઉપર મોજા ગામ આવશે બાર કિલોમીટર પછી, અને ત્યાંથી અંદર ચાર પાંચ કિલોમીટર એક મસ્ત નાનકડો ડુંગર છે પિંગોટ ડેમની બાજુમાં ચિત્રા ડુંગર. મસ્ત ઉપર આદિવાસી સ્થાનક દેવતાઓનું નાનકડું મંદિર છે પથ્થરોની વચ્ચે, અને ફેન્ટાસ્ટિક લોકેશન છે. તો આજની અમારી પિકનિક ત્યાં જ રહેશે,
को मंदिर पे जाना हो तो आपको सीढ़ी चढ़नी पड़ेगी। सीढ़ी इतनी सारी है कि आप चढ़ते चढ़ते थक जाओगे और जब दर्शन करोगे तो थक एकदम पूरी।
એકદમ પૂરી.
यस
વાવ, આ છે મોજા વિલેજ, આ તરફ છે પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલ. મસ્ત સ્કૂલ બનાવી છે, અંદર ગાર્ડનિંગ બહુ મસ્ત થયું છે, અને અહીંયા જોબ કરે છે મારા જ મિત્ર દિવ્યેશભાઈ.
yes
તો અહીંયાથી હવે આગળ આપણે જઈએ છીએ તો ત્રણ કિલોમીટર આવે છે પિંગોટ ડેમ, અને પિંગોટ ડેમને લગાવીને જ એક મસ્ત ડુંગર છે ચિત્રા ડુંગર. હા ફ્રેન્ડ્સ, તો આપણે પહોંચી ગયા છે ચિત્રા ડુંગર, અને સાથે બહુ બધી ફેમિલી છે, લગભગ લગભગ પાંચ ફેમિલી છે અમારી સાથે. અને આ રીતે ચિત્રા ડુંગરનો ગેટ છે. અને શ્રુતિ હેલો કરો, અને હેલો દીકર.
hi hello.
અને આ રીતે મસ્ત ચિત્રા ડુંગરનો ગેટ છે. બૂટ પહેર્યા છે એટલે અત્યારે ઉપર નથી જવાનું, પહેલાં થોડું પ્રિપેરેશન કરી લઈએ ઉંબાડિયુંનું, અને પછી જઈશું ચિત્રા ડુંગર ઉપર માતાજીના દર્શન માટે.
તો અહીંયા ઉંબાડીનું મસ્ત પ્રિપેરેશન થઈ ગયું છે, બેઝિક પ્રિપેરેશન. મસાલો તૈયાર થઈ રહ્યો છે. ધર્મેશભાઈ મસ્ત મસાલો બનાવી રહ્યા છે અને પાપડી, સક્કરિયા, બટાકા, કન અને બીજું શું આવશે? રીંગણ.
રીંગણ, બટાકા, રતાળુ.
આ મસ્ત આજે બનશે ઉંબાડિયું. અને અહીંયા ત્રણ કારીગરો ઉંબાડિયાના બેસેલા છે અને હું શીખાવ કારીગર છું, એટલે ટોટલ ચાર કારીગરો સાથે આજે બનશે સ્વાદિષ્ટ ઉંબાડિયું. તો મેહુલભાઈ સાથે અમે જઈશું કલાર લેવા, જે છે ઉંબાડિયાની જાન. તો કલર વગર ઉંબાડિયાનો કોઈ સ્વાદ આવતો નથી. જે કંઈ મેઇન સ્વાદ છે એ કલરનો જ છે અને આજુબાજુના ખેતરોમાં એ સામાન્ય રીતે સરળતાથી મળી જતી હોય છે. તો આ છે કલાર. તમારું ઉંબાડિયાનું જે માટલું છે એની અંદર લગભગ પચીસથી ત્રીસ ટકા કલરથી જ ભરાઈ જાય અને ત્યારે જ એનો ઓરિજિનલ સ્વાદ આવે છે અને બળવાથી પણ ઉંબાડિયાને બચાવે છે. તો જુઓ, મેહુલભાઈ બહુ બધી કલાર લઈને તૈયાર છે અને ઉંબાડિયાના સ્પેશિયલ કારીગર છે. બહુ વખત ઉંબે બહુ વખત મેહુલભાઈ અમને ઉંબાડિયું ખવડાવ્યું છે, તો આજે પણ એક સ્વાદિષ્ટ ઉંબાડિયાનો લાભ અમને મળશે. તો અહીંયા મસ્ત બાળકોની પાર્ટી અત્યારથી જ શરૂ થઈ રહી છે. જુઓ, બટાકા પૌવા કોણ બનાવી લાવ્યું? બટાકા પૌવા સમર્થ કહેવું પડે. સમર્થ માટે સ્પેશિયલ બટાકા પૌવા બધા માટે લાવ્યો છે. ચલો, બધા સમર્થને thank you કહો. તો આ છે ચિત્રા ડુંગર અને ઉપર છે આદિવાસી સ્થાનક, મસ્ત દેવી દેવતાઓનું મંદિર છે. એ પછી ટ્રેકિંગમાં જઈશું ત્યારે આપણે જોઈશું. અને અહીંયા રસોઈ બનાવવી હોય તો મસ્ત જ આ એક વડનું ઝાડ છે, એની નીચે મસ્ત છાંયો છે, ઘણો બધો છાંયો છે અને એ છાયામાં આપણે મસ્ત રસોઈ બનાવી શકીએ. તો આમાં મસ્ત ચટણી છે, ધર્મેશભાઈ બતાવજો. અને એ જશે હમણાં માટલામાં. આ બે માટલા ઓલરેડી ધર્મેશભાઈએ તૈયાર કરી દીધા છે અને આ ત્રીજાનું કામકાજ ચાલુ છે.
પછી એને પાંદડાથી સીલ કરવું પડે, પણ મોડું કેમ બેઠું જ મૂકી દેવાનું.
ને આ
અરે આ દાંડાથી જ સીધા.
આ જ સીલ.
આ પાપડી મૂકવાનું કારણ એ છે કે જ્યારે આપણું આ મટીરિયલ અંદરનું બફાઈ જશે, કમ્પ્લીટ બની જશે, એ બન્યું છે કે નથી એ ચેક કરવાનું થશે ત્યારે આ પાપડીથી થશે.
પેલા છૂટા છે તે
પાપડી ત્રણે ત્રણ માટલાને કવર કરવામાં આવશે આ છાણાથી. ધર્મેશભાઈ, જરા ઉપર જુઓ.
યસ.
આ બચ્ચા પાર્ટી અહીંયા મસ્ત એન્જોય કરી રહ્યા છે.
પપ્પા, અહીંયા મારો ખજાનો છે. મારો તા છે.
ક્યાં છે? એવું છે?
મેં મેં તો ઘર બનાવતી.
વાહ,
આ જો, મારો અહીંયા છે.
ઘર બનાવતા છે.
મારો ખજાનો. અત્યારે જો મારું ખજાનો.
વાહ, ક્યાં?
આ રહ્યો. આ મારું છે.
ઓહો,
આ મારું છે.
હા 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 હા.
આ રહ્યો મારો બીજો ખજાનો.
ત્રણે ત્રણ માટલા છાણાથી મસ્ત કવર થઈ ગયા છે, એમાં બિલકુલ પણ કંઈ લાકડાનો ઉપયોગ કર્યો નથી. અને હવે આપણે એના અંદર લગાવીશું આગ. અહીંયા છે ડાંગરનું કુંદવું, ડાંગર સિંચેલી છે. અહીંયા છે થ્રેસર અને આ તરફ આપણું માટલું મૂક્યું છે જેમાં બની રહ્યું છે ઉંબાડિયું. અને આ રીતે પગથિયા છે ચિત્રા ડુંગરના ટ્રેકિંગ માટે. મસ્ત પગથિયા બનાવ્યા છે એટલે ચડવામાં કંઈ તકલીફ નહીં પડે. તો આપણે ઉપર મંદિરે જઈએ અને દર્શન કરીએ. તો આ રીતે મસ્ત પગથિયા બનાવવામાં આવ્યા છે ચિત્રા ડુંગર ઉપર જવા માટે, ટ્રેકિંગ માટે. તો ચલો ઝડપથી ઉપર જઈએ અને માતાજીના દર્શન કરીએ. આ રીતે રસ્તામાં નાના નાના પથ્થરમાંથી પ્રાકૃતિક દેવો બનાવવામાં આવ્યા છે, એના પણ દર્શન કરીએ, આશીર્વાદ લઈએ અને મૂળ સ્થાનક મંદિરે જઈએ. હું અહીંયા આ પથ્થરોની વચ્ચેથી ઉપર પહોંચી ગયો છું અને એવા કોઈ ચોક્કસ કુદરતી સંજોગો બન્યા હશે જ્યારે એક પહાડ ઉપર આટલા બધા પથ્થરો તમે જુઓ એ આવ્યા હશે. ચારો તરફનો નજારો જોયો અને હાલ હવે આપણે આ તરફ ઉપર જવા માટે થોડો પ્રયત્ન કરીએ, જોઈએ છે ક્યાં સુધી જવાય.
આ છે ટોપ ઓફ the ચિત્રા ડુંગર અને અમે ટ્રેકિંગ કરીને ઉપર સુધી પહોંચી ગયા છે. પચાસ ટકા ભાગમાં મસ્ત સ્ટેર બનાવવામાં આવે છે, દાદર, અને ઉપર પછી જો તમારે આવવું હોય આ સ્થાનક સુધી તો આ જે પથ્થરો દેખાય છે એ પથ્થરોને પાર કરીને આવવાનું થાય છે. તો અમે પાંચેય મિત્રો અહીં આવી ગયા છે અને હવેથી માતાજીના દર્શન કરીને ધીમે ધીમે નીચે નીકળીશું. ભાઈ અને ધર્મેશભાઈ માટલું લઈને આવી ગયા છે. આ જુઓ, માટલુંમાં આ રીતે મસ્ત આપણું ઉંબાડિયું તૈયાર છે અને એને ટ્રાન્સફર કરવામાં આવશે આ સ્ટીલના બે બાઉલની અંદર.
ચાલે.
આ છે ચટણી.
બહુ બળેલો ને તો નહીં બાળતો હકે, એ અંદર જ રહેવા દે.
વાહ,
નહીં મળે બળેલા.
બળેલું મળે જ નહીં. મેહુલભાઈ, હજુ ની પાન હો ચોખ્ખા જ.
કરો ને.
જરાક છે, પછી રહેવા દે ને અંદર, પછી કાઢ લેવા.
આ છે સ્વાદિષ્ટ ચટણી અને આ રીતનું પેકિંગ હતું.
અરે એમાં હાથથી મૂકો ને, હાથે ચડાવવાના.
અને આ છે એક મસ્ત ડીશ ઉંબાડિયુંની. હજુ એના અંદર આવશે ચટણી, સાથે અહીં સ્વાદિષ્ટ છાશ તૈયાર થઈ ગઈ છે.
ચટણી ચટણી મેન છે.
અને જુઓ, ખાવા માટે બધા મેમ્બર્સ રેડી. વાવ! તો અહીંયા ટોટલ સેટઅપ થઈ ગયું છે અને બધા જમવાની તૈયારી કરી રહ્યા છે. તો તો ચાલો આપણે પણ પેટ પૂજા કરીએ અને આ વિડીયોને અહીંયા અંત લાવીએ. તો ફરી એક નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી ટાટા, બાય બાય.